હાલો, અત્યારે તમને દસ ટકા ડિસ્કાઉન્ટ અપાવી દઉં. સ્ટેશનરીની ખરીદી કરો અને ગિફ્ટ આર્ટિકલની ખરીદી કરો, દસ ટકા ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અંશ સ્ટેશનરી ગિફ્ટ આર્ટિકલ આપણા હળવદમાં ખુલી ગયું છે અને શોપના ઉદ્ઘાટન નિમિત્તે તમને દસ ટકા ડિસ્કાઉન્ટ આપવા જઈ રહ્યા છે. અમે વાત કરું ને તો તમે અહીંયા સ્ટેશનરીની ખરીદી કરશો ને પાંચસો રૂપિયાની, તો પાંચસો રૂપિયાની ખરીદી ઉપર તમને દસ ટકા ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. પાંચસો રૂપિયાની ખરીદી ઉપર તમને દસ ટકા ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે, મળી રહેવાનું છે, મળી રહેવાનું છે. એમાં વાત કરો સ્ટેશનરીની, તો તમારા બાળકોને સ્કૂલને લગતી દરેક દરેક પ્રકારની સ્ટેશનરી અહીંયાથી જ મળવાની છે. એમાંય ખાસ વાત કરું ને, આ ઓફર તમને રક્ષાબંધન અને જન્માષ્ટમી સુધી જ તમને મળી રહેવાની છે, તો મારા વાલેડા લાભ લઈ લેજો. અને એમાંય વાત કરું ને ગિફ્ટ આર્ટિકલની, તો ગિફ્ટ આર્ટિકલની ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ આઇટમો તમને અહીંયાથી જ મળવાની છે. આવા તમે આઇટમો તમે પહેલી વાર જ જોઈ રહ્યા છો, એવી આઇટમો તમે અહીંયાથી જ મળવાની છે ગિફ્ટ આર્ટિકલને લગતી. એમાંય વાત કરું ગિફ્ટ આર્ટિકલની લગતી આઇટમ ઉપર ડિસ્કાઉન્ટની, તો અહીંયાથી તમે ગિફ્ટ આર્ટિકલની ખરીદી કરો ને તો તમને દસ ટકા ડિસ્કાઉન્ટ મળી જ રહેવાનું છે અહીંયાથી. તો હવે એમાંય વાત કરું સ્ટેશનરીની ખરીદી પાંચસો રૂપિયાની કરો તોય તમને ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે દસ ટકા, અને ગિફ્ટ આર્ટિકલની લગતી આઇટમોની ખરીદી કરો ને તોય તમને દસ ટકા ડિસ્કાઉન્ટ અહીંયાથી જ મળી રહેવાનું છે. અને દીપ પ્રાગટ્ય કરો અને સુગંધ આવે એવો દીવો પણ અહીંયાથી તમને મળી રહેવાનો છે. એમાં ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ગિફ્ટ આર્ટિકલની આઇટમો મળી રહેવાની છે, સ્ટેશનરીની આઇટમ મળી રહેવાની છે, ગિફ્ટ આર્ટિકલની આઇટમ મળી રહેવાની છે. એમાં સાથે વાત કરું ને તો તમને સાદી તથા કલર ઝેરોક્સ પણ અહીંયાથી જ કરી આપવામાં આવશે. એમાંય તમને લોકેશનની વાત કરું ને, ચાલો અત્યારે લોકેશન આપી દઉં સરનામું. સરા રોડ ઉપર આવેલા આઈટીઆઈની એક્ઝેક્ટ સામેની સાઈડ આવેલું છે અંશ સ્ટેશનરી.